નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 31 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો અને અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ આપણે સાથે સાથે ઝડપથી આપણે કેવી રીતે જવાબ આપી શકીએ તેના માટે એક આપણે જોડકા બનાવે છે, તેના પણ આપ જવાબ મેચ કરજો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ કે તાજેતરમાં 2 દિવસીય સાહિત્ય પ્લેરાઇટ 2019નું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો સાહિત્ય પ્લેરાઇટ 2019નું આયોજન કરવામાં આવ્યું છે આ વખતે ચંદીગઢ ખાતે. ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, ચંદીગઢ. જેટલી પણ રમતો હોય છે જેમ કે કબડ્ડી, કુસ્તી, ચક્કરફેંક, ગોરાફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ વગેરે, આ બધી જ રમતોમાં ખેલાડીઓ વધુને વધુ પ્રમાણમાં ઇન્ટરેસ્ટ લેતા થાય, તેમનામાં ઇન્ટરેસ્ટ પેદા થાય, તેમના માટે આ આયોજન કરવામાં આવ્યું છે સાહિત્ય પ્લેરાઇટ 2019નું ચંદીગઢ ખાતે. 30 માર્ચ અને 31 માર્ચ એમ 2 દિવસના રોજ આ આયોજન કરવામાં આવ્યું છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે કે રમતો માટે યુવાનોને પ્રેરિત કરવા, તે તેનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, તાજેતરમાં કોને પ્રવાસી ભારતીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો તેઓનું નામ છે doctor Rajendra Joshi. Option D એ સાચો જવાબ બનશે, ડૉક્ટર રાજેન્દ્ર જોશી. ડૉક્ટર રાજેન્દ્ર જોશી એ ભારતીય મૂળના છે અને તેઓ હાલ સ્વિટ્ઝરલેન્ડમાં રહે છે અને એક વૈજ્ઞાનિક છે, પ્રસિદ્ધ વૈજ્ઞાનિક. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ડૉક્ટર રાજેન્દ્ર જોશી અને તેઓને પ્રવાસી ભારતીય સન્માન પ્રાપ્ત થયું છે 2019 માટે. અને પ્રવાસી ભારતીય સન્માન એવા વ્યક્તિઓને આપવામાં આવે છે કે જે લોકો આપણા દેશના હોય છે અને બીજા દેશમાં રહીને ઉત્કૃષ્ટ કાર્ય કરતા હોય છે, તેમને આ પ્રવાસી ભારતીય સન્માન આપવામાં આવે છે. હવે આપણે જાણી લઈએ કે ડૉક્ટર રાજેન્દ્ર જોશીને પ્રવાસી ભારતીય સન્માન એ કોના હસ્તે આપવામાં આવ્યું છે? તો ડૉક્ટર રાજેન્દ્ર જોશીને આ સન્માન સ્વિટ્ઝરલેન્ડમાં ભારતીય જે રાજદૂત છે સિલી જોર્જના હસ્તે પ્રદાન કરવામાં આવ્યું છે. અને આ વર્ષની જો વાત કરવામાં આવે તો આ વર્ષે કુલ 30 વ્યક્તિઓને પ્રવાસી ભારતીય સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે.
અહીંયા આગળ જે ઓપ્શન એ આપવામાં આવે છે અમર્ત્ય સેન, આપણે ગઈકાલે જ ચર્ચા કરી હતી કે ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલયે બોડેલ પુરસ્કારથી તેઓને સન્માનિત કર્યા છે અમર્ત્ય સેનને. કયા પુરસ્કારથી આપ ખાસ યાદ રાખી દેજો, બોડેલ પુરસ્કારથી. એ ઉપરાંત અમર્ત્ય સેનને અર્થશાસ્ત્ર ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર મળેલો છે 1998માં. ત્યારબાદ છે ઓપ્શન બી માર્સેલો ગ્લિસર. માર્સેલો ગ્લિસરને તાજેતરમાં જ ટેમ્પલ્ટન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. ટેમ્પલ્ટન પુરસ્કાર એવા વ્યક્તિઓને આપવામાં આવે છે કે જેઓને ધાર્મિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્ય કર્યું હોય અને માર્સેલો ગ્લિસર એ છે બ્રાઝિલના. ત્યારબાદ અહીંયા આગળ ઓપ્શન સી આપવામાં આવે છે સ્વાતિ સિંગાડે. તેઓને ડીડી મહિલા કિસાન પુરસ્કાર 2018-19થી સન્માનિત કરવામાં આવે છે તાજેતરમાં જ સ્વાતિ સિંગાડેને. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોને બોલિવિયાના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને. ઓપ્શન એ એ સાચો જવાબ છે. તાજેતરમાં જ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એ 3 દેશોની યાત્રા પર ગયેલા છે. તે 3 દેશ કયા કયા છે? ક્રોએશિયા, બોલિવિયા અને ચીલી. અને જેઓ હવે તેમના બીજા ચરણમાં એટલે કે બોલિવિયામાં યાત્રા પર છે અત્યારે હાલમાં, અને ત્યાં તેમને બોલિવિયાના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો સ્ક્રીન પર રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને બોલિવિયાના સૌથી મોટા સન્માનથી સન્માનિત કરવામાં આવે છે અને રાષ્ટ્રપતિ હાલ વર્તમાનમાં 3 દેશોની યાત્રા પર છે, જ્યારે તેઓનું બીજું ચરણ ચાલી રહ્યું છે બોલિવિયામાં. અને ભારત અને બોલિવિયા વચ્ચે 8 સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. હવે આપણે જાણીએ કે જે બોલિવિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે તે કયું છે. તો નાગરિક સન્માન છે Bolivia Condor de los Andes en el Grado de Gran Collar નામથી સર્વોચ્ચ રાજકીય સન્માન એ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને આપવામાં આવ્યું છે. આપ ઇમેજમાં પણ જોઈ શકો છો આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ કે જેઓને તાજેતરમાં જ બોલિવિયાના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલાં જ આપણે ચર્ચા કરી હતી કે 26 માર્ચના રોજ રામનાથ કોવિંદને ક્રોએશિયાના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Grand Order of the King ટોમિસ્લાવથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને હવે બોલિવિયાના સર્વોચ્ચ નાગરિક સન્માનથી પણ તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4, કઈ કંપની નાણાકીય વર્ષ 2018-19 માટે 20 કરોડ ટન કાર્ગો મૂવમેન્ટ હેન્ડલ કરનારી સૌપ્રથમ ભારતીય બંદર ઓપરેટર બની ગઈ છે? તો તે કંપનીનું નામ છે અદાણી. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, અદાણી. અદાણી port 20 crore ton cargo movement handle કરનારી સૌપ્રથમ કંપની બની ગઈ છે અને આ કંપની એ ગૌતમ અદાણીના અદાણી ગ્રુપની કંપની છે, Adani Port and Special Economic Zone. ફરીથી આપ યાદ કરી દેજો, અદાણી ગ્રુપની કંપની છે Adani Port and Special Economic Zone, કે જેણે કાર્ય શરૂ કર્યું હતું વર્ષ 2001થી અને હવે તેઓ આ વર્ષે વર્ષ 2019માં 20 કરોડ ટન કાર્ગો મૂવમેન્ટ હેન્ડલ કરનારી સૌપ્રથમ ભારતીય બંદર ઓપરેટર બની ગઈ છે અને તેઓને 2025 સુધી ટાર્ગેટ રાખ્યું છે કે 40 કરોડ ટન કાર્ગો મૂવમેન્ટ હેન્ડલ કરશે. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયા રાજ્યમાં વિશ્વમાં સૌથી ઊંચું મતદાન કેન્દ્ર આવેલું છે? વિશ્વનું સૌથી ઊંચું, તો તે રાજ્યનું નામ છે હિમાચલ પ્રદેશ. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. અને હિમાચલ પ્રદેશનું એક ગામ છે, તે ગામનું નામ છે ટશીગંગ. ટશીગંગ આ ગામ એ 15,256 ફૂટની ઊંચાઈએ આવેલું છે, તેથી તે સૌથી ઊંચું મતદાન કેન્દ્ર બન્યું છે. અને આ મતદાન મથક ટશીગંગ અને ઘેતે આ બંને ગામના જેટલા પણ મતદારો છે તે વોટિંગ કરે છે આ મતદાન મથક પર. હવે આપણે જાણીએ હિમાચલ પ્રદેશમાં આવેલું આ ગામ છે ટશીગંગ અને ગેતે, આ બંનેના મતદારો ત્યાં વોટિંગ કરે છે. આપણે જાણીએ હિમાચલ પ્રદેશ રાજ્ય વિશે. હિમાચલ પ્રદેશનું કેપિટલ છે શિમલા. મુખ્યમંત્રીનું નામ છે જયરામ ઠાકુર અને ગવર્નર છે આચાર્ય દેવવ્રત. લોકસભાની 4 સીટ આવેલી છે, રાજ્યસભાની 3 અને વિધાનસભાની 68 સીટ આવેલી છે હિમાચલ પ્રદેશ રાજ્યમાં.
પ્રશ્ન નંબર 6, કેન્દ્ર સરકારે કઈ બેંકને 5042 કરોડ રૂપિયાની રોકાણ કરવાની જાહેરાત કરી છે? તો તે બેંકનું નામ છે bank of Baroda, BOB bank. Option C એ સાચો જવાબ રહેશે, બીઓબી એટલે કે બેંક ઓફ બરોડા. આ નિર્ણય 1 એપ્રિલના રોજ દેના બેંક અને વિજયા બેંક બેંક ઓફ બરોડામાં મર્જર થવાની પૂર્વે લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે આ બેંકોને મર્જર કરવાનો નિર્ણય એ સપ્ટેમ્બર 2018માં લીધો હતો. કઈ કઈ ત્રણ બેંકો મર્જર થશે? બેંક ઓફ બરોડામાં મર્જર થશે દેના બેંક અને વિજયા બેંક. અને આ મર્જર થવાથી જ બેંક ઓફ બરોડા એ એસબીઆઈ અને આઈસીઆઈસીઆઈ બેંક પછી દેશની ત્રીજી સૌથી મોટી બેંક બની જશે. પ્રશ્ન નંબર 7, 26 માર્ચના રોજ બાંગ્લાદેશે પોતાનો કેટલામો સ્વાતંત્ર્ય દિવસ મનાવ્યો છે? તો આ વર્ષે સ્વાતંત્ર્ય દિવસ હતો 49મો, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. જાણીએ હવે આપણે બાંગ્લાદેશના સ્વાતંત્ર્ય દિવસ વિશે. 26 માર્ચ 1971થી, 26 માર્ચ 1971થી બાંગ્લાદેશની સ્વાતંત્ર્ય પ્રાપ્તિ માટેના યુદ્ધની શરૂઆત થઈ અને 16 ડિસેમ્બર 1971ના દિવસે આ યુદ્ધમાં બાંગ્લાદેશે વિજય પ્રાપ્ત કર્યો. એટલે 26 માર્ચે મનાવવામાં આવે છે સ્વાતંત્ર્ય દિવસ, જ્યારે 16 ડિસેમ્બરના દિવસે મનાવવામાં આવે છે વિજય દિવસ. આ ખાસ યાદ રાખી દેજો. અને ત્યારબાદ આમાં મુખ્ય વ્યક્તિ હતા શેખ મુજીબુર રહેમાન અને તેઓ બાંગ્લાદેશના પ્રથમ રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી બન્યા હતા. કોણ? શેખ મુજીબુર રહેમાન. અહીંથી અહીંયા એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપના માટે કે બાંગ્લાદેશ 1971માં કયા દેશથી અલગ પડીને સ્વતંત્ર દેશ બન્યો હતો? તો પાકિસ્તાનથી. હવે આપણે જાણી લઈએ કે બાંગ્લાદેશનું જૂનું નામ શું હતું? તો બાંગ્લાદેશનું જૂનું નામ હતું ઈસ્ટ પાકિસ્તાન. ઈસ્ટ પાકિસ્તાન. પ્રશ્ન નંબર 8 જોઈએ કે નીચેનામાંથી કોને માર્થો ફેરેલ પુરસ્કાર 2019થી સન્માનિત કરવામાં આવ્યા છે? માર્થો ફેરેલ પુરસ્કાર.
તો તાજેતરમાં જ મનુ ગુલાટીને, ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. મનુ ગુલાટીને તાજેતરમાં જ માર્થો ફેરેલ પુરસ્કાર 2019થી સન્માનિત કરવામાં આવ્યા છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે મનુ ગુલાટી કે જેને તાજેતરમાં જ માર્થો ફેરેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે જાણીએ કે માર્થો ફેરેલ પુરસ્કાર એ શા માટે આપવામાં આવે છે. આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે માર્થો ફેરેલ પુરસ્કાર લૈંગિક સમાનતા માટે ઉત્કૃષ્ટ કાર્ય કરનાર કાર્યકર્તા ડૉક્ટર માર્થો ફેરેલની સ્મૃતિમાં આપવામાં આવે છે. હવે આપણે જાણીએ કે આ પુરસ્કારમાં કેટલા રૂપિયાની ધનરાશિ આપવામાં આવે છે. તો આ પુરસ્કારમાં 1.5 લાખ એટલે કે 1.5 લાખ રૂપિયા જેટલી ધનરાશિ આપવામાં આવે છે. અને આ વર્ષે મનુ ગુલાટીને આ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. તેઓ દિલ્હીમાં ગવર્મેન્ટ ટીચર છે અને તેઓને ખાસ કરીને છોકરીઓ માટે ખૂબ જ કામ કરી રહ્યા છે. તેઓ તેમને છોકરાઓ અને છોકરીઓમાં વચ્ચે જે ભેદભાવ રાખવામાં આવતો હોય છે સમાજમાં, તેને ઓછો કરવા માટેની ખૂબ જ તેઓ કોશિશ કરી રહ્યા છે, પ્રયત્ન કરી રહ્યા છે અને તેના માટે જ તેમના કાર્યને ધ્યાનમાં લઈને આ વર્ષે માર્થો ફેરેલ પુરસ્કાર 2019થી તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે જાણીએ કે 2018માં આ પુરસ્કાર એ કોને પ્રાપ્ત થયો હતો? તો વર્ષ 2018 માટે માર્થો ફેરેલ પુરસ્કાર એ જમ્મુ કાશ્મીરની વિડીયો રેકોર્ડર હતી નાદિયા શફી, તેમને પ્રાપ્ત થયો હતો. અને જો આ પુરસ્કારની વાત કરવામાં આવે તો 2017થી તેની શરૂઆત કરવામાં આવેલી છે. હવે આપણે જાણી લઈએ લાસ્ટ વિડીયોના ક્વેશ્ચન્સ. દુનિયાની સૌથી લાંબી નમક ગુફા એ ક્યાંથી મળી આવી છે? તો તે દેશનું નામ છે ઇઝરાયલ. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ આપણે બીજા પ્રશ્નમાં જોડકા પૂછેલા અને તેઓના સાચો જવાબ અહીંયા સ્ક્રીન પર આપ જોઈ શકો છો. સ્ક્રીનશોટ લઈ લો અને તમારા જવાબને ચેક કરી દો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. તો હવે આપણે જાણીએ આજના વિડીયોનો પ્રશ્ન અને ત્યારબાદ આપણે જોઈશું જોડકા. પ્રશ્ન નંબર 1 છે કે નીચેનામાંથી કયા રાજ્યમાં વિશ્વનું સૌથી ઊંચું મતદાન કેન્દ્ર આવેલું છે? આપ ચાર ઓપ્શન જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. હવે આપણે જોઈએ જોડકા. જોડકા સ્વરૂપે આપ બીજો પ્રશ્ન સોલ્વ કરશો. એ અને બી વિભાગ અહીંયા આગળ આપવામાં આવેલા છે.
અહીંયા આગળ એપનું નામ આપવામાં આવેલું છે બોલો એપ, એ કોની સાથે સંબંધિત છે? બી વિભાગમાંથી આપ સાચો વિકલ્પ પસંદ કરજો. ત્યારબાદ observer app, YONO app, doorstep service અને ડ્રીમ 11 એ કોની કોની સાથે સંકળાયેલ છે, સંબંધિત છે? આ જોડકા સાચી રીતે જોડીને આપનો જવાબ પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.